તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવે પછીના મિત્રો ગોધીનગરમાં મિત્રો શરૂ થશે મિત્રો પ્રથમ ડબલ ડેકર બસ. બે હજાર ચોવીસના પ્રારંભમાં થશે મિત્રો ડબલ ડેકર બસ. તો ત્રણ કરોડ ખર્ચ આ ઇલેક્ટ્રોનિક બસ આવશે. આ ઇલેક્ટ્રોનિક બસમાં ત્રેસઠ લોકો બેસી શકશે. મહાનગરપાલિકાએ લેવાય નિર્ણય મોટો. તો મિત્રો, હવે ગોધીનગરમાં મિત્રો હવે એક બસ તો મિત્રો ચાલતી હતી મિત્રો, અને મિત્રો હવે પછીના મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો ડબલ ડેકર મિત્રો બસ ચાલશે અને તે બસમાં મિત્રો ત્રેસઠ જેવા લોકો મિત્રો બેસી શકશે મિત્રો. ત્રેસઠ જેવી સીટો છે મિત્રો અને ત્રેસઠ જણા બેસે મિત્રો. એ ડબલ ડેકરની બસ છે અને મિત્રો આ ડબલ ડેકરની બસ મિત્રો ત્રણ કરોડના ખર્ચે એક ઇલેક્ટ્રોનિક બસ આવશે મિત્રો. ત્રણ કરોડ રૂપિયા જેટલો મિત્રો ખર્ચો થયો છે મિત્રો. ઇલેક્ટ્રોનિક બસ છે મિત્રો ડબલ ડેકરની મિત્રો, અને આ બસમાં મિત્રો ત્રેસઠ જેટલા લોકો બેસી શકશે મિત્રો. અને હવે પછીના મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો ડબલ ડેકરની બસ આવશે અને ડબલ ડેકરની બસમાં મિત્રો ગોધીનગરમાં મિત્રો ચાલશે અને મુસાફરી કરી શકશે મિત્રો પબ્લિક. એટલે મિત્રો ગોધીનગરમાં મિત્રો હવે નવો નિર્ણય લેવાયો છે મિત્રો, બે હજાર ચોવીસમાં ડબલ ડેકર બસ ચાલશે ને એ બસમાં મિત્રો ત્રેસઠ જણા લોકો બેસે. અને જો મિત્રો ત્રેસઠ જણા લોકો બેસે અને આ બસમાં પણ મિત્રો ખાસિયત છે કે મિત્રો આ બસ મિત્રો ઇલેક્ટ્રોનિક છે, ડીઝલ વાળી નથી કે નથી પેટ્રોલ વાળી કે નથી મિત્રો સીએનજી ગેસ વાળી. આ બસ મિત્રો ઇલેક્ટ્રોનિક વાળી બસ છે મિત્રો, અને આ બસમાં મિત્રો ત્રેસઠ જણા જેવા બેસશે મિત્રો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.